D N T V, a leading local news channel of Vadodara.
M S university પાસે રોડ ક્રોસ કરતી મહિલાને રિક્ષા ચાલકે અડફેટમાં લેતા આ મહિલાનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું, જ્યારે રિક્ષા ચાલક ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. વડોદરા શહેરના એમએસ યુનિવર્સિટીના ગેટ પાસે ઓટો રિક્ષા ચાલકે એક મહિલાને અડફેટમાં લીધી હતી, જેમાં મહિલાને ગંભીર ઈજા થવાથી તેનું ઘટના સ્થળ પર જ મોત થયું હતું. આ અકસ્માત બાદ માનવતા મરી પરવારી હોય તેમ મહિલાનો મૃતદેહ પડી રહ્યો હતો. જો કે અકસ્માતની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવતા તે આવી પહોંચી હતી અને ઈજાગ્રસ્ત મહિલાને ચેક કરીને મૃત જાહેર કરી હતી. કલાકો પછી સયાજીગંજ પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી, ત્યાં સુધી મહિલાનો મૃતદેહ રોડ પર પડી રહ્યો હતો. જાણકાર સૂત્રોના જણાવ્યા અનુસાર અજાણી મહિલાના હાથે સારવાર માટેની વેન ફ્લોપિન નાખેલી મળી આવી હતી. મહિલા કોઈ હોસ્પિટલમાંથી સારવાર લઈને આવી હશે તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો.
અહીં સયાજીગંજ ટ્રાફિક શાખાની સામે એ આ બૈરી રોડ ક્રોસ કરતી હતી.
હા.
રિક્ષાવાળો, અજાણ્યા રિક્ષાવાળો અથડાઈને જતો રહ્યો. એ તઈને તઈ એક્સપાયર થઈ ગયો બૈરી.
પોલીસ આવી, એકસો આઠ આવી હતી?
એકસો આઠ આવી તૈયારીમાં.
શું કીધું એમણે?
એમણે કીધું કેસ પતી ગયો છે, છે નહીં અત્યારે આ જીવિત. પછી અમે પોલીસને જાણ કરી, એ આવી ગઈ છે.
કેટલા કલાક પડી રહે?
નહીં, હમણાં જ થયું, અડધો કલાક જેવો થયો.